હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ફરીવાર એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય શ્રી રામ. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આપણે આવી ગયા છે આજ પાણી વાળવા, તો પાણી ચાલુ છે, જો આ પાણી ચાલુ છે. ને અહીંયા બેઠો છે કરકલિયો, આનું નામ આવડતું જ કહેશું તમે. એક અહીંયા ચીકલા બેઠા છે ને આ છે આપણી જાય. તો આપણો કેરો ભરાઈ ગયો છે, તો હવે વાળી આવ્યો આપણે નાકું. ને પછી અત્યારમાં ઝાકળ છે કે એટલે તમારી હાટું થોડાક સિનેમેટિક શોટ ઉતારું ને એન્જોય કરો. પેલા હું નાકું વાળ નાખું. હાલો, તો આપણું નાકું મળાઈ ગયું, બીજા સાફમાં પાણી આવી ગયું, પણ હું ઉતારવા જતો સિનેમેટિક શોટ, હું કહું થોડાક ઝાકળ હે તે ઉતારું, તો તડકા આડો વાદળ આવી ગયા, એટલે વાદળ ખસી જાય કે અત્યારમાં વાદળ થઈ જાય, એ ખસી જાય કે એટલે હું તમને દેખાડા જો વાદળા થઈ ગયા, વાદળ સહી થઈ ગયું. હા, એ ખસી જાય કે પછી ઉતારું મસ્ત ના. તો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો, અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો તમે જોવો સિનેમેટિક શોટ થોડા.
તો આપણે આવ્યા છે જમરૂખ તોડી આવ્યા છે, ઘરના જ છે એટલે આપણે ધોઈ નાખ્યું છે. હવે બેઠા બેઠા ખાઈ. હાલો તો મિત્રો, આપણે પાણી વાળતા હા, લાઇટ વહી ગઈ, એ બાકી રહી ગયું પીવાનું. ને આપણે આવી ગયા છે આપણે વાડીએ, બીજી વાડી અહીંયા ગળી ગયા રોજડા ને ખાઈ જ ગયા છે ઘણું ખરું. ઝટકા મશીન છે અહીંયા, અહીંયા ઝટકા મશીન મૂકેલું તો એ નડતા જ નથી, વાળા તોડીને ગળી જાય છે. તો કંઈક કરવું જોઈએ હવે. એક દવા આવે છે લેવા જ્યાં એ તો નાખ્યું. કંઈક એવું છે કે એની કંઈક સુગંધ એવી આવે તે ગળે નહીં એમ કે ખાય નહીં એવું છે. તો આવે એ આપણે નાખશું. તો મને એમ લાગે કે વ્લોગ બહુ મોટો થઈ જાય, એની કરતાં અહીંયા પૂરો કર્યો ને અહીંથી બીજો ચાલુ કરી, અહીંથી જ કરી. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને મળીએ હવે કાલે.